રાષ્ટ્રીય કન્યા દિવસ પ્રસંગે સામાન્ય સભાનું સંચાલન જ્યાં દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે, તો દીકરીઓએ આગવી છટાથી પોતાના રોલ અદા કર્યા છે. અલગ અલગ વિષયો પર કુલ આઠ સામાન્ય સભાનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું કે જ્યાં છોકરીઓએ આગવી છટાથી પોતાનો રોલ અદા કર્યો છે. તો ગાંધીનગરમાં આયોજન જ્યાં અલગ અલગ વિષયો પર કુલ આઠ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે કે જ્યાં રાષ્ટ્રીય કન્યા દિવસ પ્રસંગે મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાનું આયોજન તેજસ્વીની મહાનગરપાલિકા અંતર્ગત સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભાનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું કે જ્યાં છોકરીઓએ આગવી છટાથી પોતાના રોલ અદા કર્યા હતા. તો અલગ અલગ વિષયો પર કુલ આઠ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી કે જ્યાં રાષ્ટ્રીય કન્યા દિવસ પ્રસંગે મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેજસ્વીની મહાનગરપાલિકા અંતર્ગત આ કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાન્ય સભાનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. છોકરીઓએ આગવી છટાથી પોતાના રોલ અદા કર્યા હતા. તો ગાંધીનગરમાં રાષ્ટ્રીય કન્યા દિવસ પ્રસંગે મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભા જે છે એનું આયોજન કરવામાં આવ્યું અને તેજસ્વીની મહાનગરપાલિકા અંતર્ગત આ કાર્યક્રમ જે છે એનો ઉજવણી કરવામાં આવી હતી. તો દીકરીઓએ પોતાની આગવી છટાથી કાર્યક્રમમાં પોતાનો રોલ અદા કર્યો.